ભાજપના સાંસદ મનસુખ વસાવાનું ચૈતર વસાવા પર મોટું નિવેદન. ભારતીય જનતા પાર્ટી મજબૂત પાર્ટી છે. ચૈતર વસાવા ઉમેદવાર હોય કે ન હોય અમને કોઈ ફરક પડતો નથી. ભરૂચમાં સાતમાંથી છ વિધાનસભા બેઠક અમારી પાસે છે. તાલુકા, જિલ્લા, ગ્રામ્ય પંચાયતમાં બધા અમારા છે. પ્રાદેશિક પક્ષો ગુજરાત અને દેશમાં નહિવત જેવા છે. ગુજરાતના લોકોને પ્રલોભન આપનારા ક્યારેય ફાવ્યા નથી. ગઈકાલે જે મેદની હતી તે તો સામાન્ય કહેવાય: મનસુખ વસાવાનું આ કહેવું છે. અમારા મુખ્યમંત્રી આવે તો હજારોની સંખ્યામાં લોકો આવે છે. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહની સભામાં લાખો લોકો હોય છે.
રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાનો. કારણ કે ભરૂચ સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરપંચોથી માંડીને બધા જ અમારી અમારા છે. સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય છે. અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જંપીને બેસતો નથી. પાર્ટી પણ અમારી પાસે સતત ને સતત કામ લે છે અને અમારી એક વિચારધારા છે. જ્યારે આ પાડાની વિચારધારા કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલ અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને ગુજરાતમાં પણ નહિવત જેવા છે. ચૂંટણી આવી એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે. હવે કેજરીવાલને શું છે, પંજાબ ને હરિયાણામાં જે પંજાબ ને દિલ્હીમાં જે સફળતા મળી છે એ ગુજરાતમાં મળી જશે, પણ એ એ એમને આ વહેમ છે. આ ગુજરાત છે, ગુજરાતમાં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી. મુખ્યમંત્રી બે બે આવતા હોય, દિલ્હીનો મુખ્યમંત્રી આવતો હોય, પંજાબનો મુખ્યમંત્રી આવતો હોય અને ગુજરાતના એમના નેતાઓ આવતા હોય અને તમે લોકો સ્વીકારો. હું કહું, મન તો પાંચ પંદર હજારનો રિપોર્ટ છે, પણ માન લો કે પંદરના બદલે વીસ હજાર, આમાં શું ફરક પડવાનો છે? પંદર વીસ હજાર લોકો એકત્રિત પૂરી તાકાત લગાડી, લોકસભા વિસ્તારના એટલા નહીં, ગુજરાતભરમાં અલગ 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 સ્થાનોથી, છોટાઉદેપુરથી માંડીને આ બાજુ વાપી બાજુ, તાપી બાજુથી બધા લોકોથી એ લોકો લાયા હતા. તોય આ જનમેદની ના કહેવાય. પૈસા આપીને લાયા હશે, ગમે તેમ કરીને લાયા હશે, કે લોકોને જૂઠાણું બોલીને લાયા હશે, મફત આપીશું બધું જ કહ્યું હશે, તો આ જનમેદની ના કહેવાય. અમારા મુખ્યમંત્રી આવતા હોય તો એક અમે બે ત્રણ દિવસમાં પચીસ ત્રીસ હજાર લોકો ભેગા કરી દે. જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય કે માનનીય અમિત શાહ આવતા હોય તો લાખોની સંખ્યામાં અમે લોકોને ભેગા કરતા હોય છે. આ તો અમારો કશું જ નથી.